થરાદ પંથકમાં નેનો યુરિયા બંધ કરી સમયસર પૂરતા પ્રમાણમાં ખાતર આપવા ખેડૂતોએ રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું હતું કે તાલુકામાં યુરિયા ખાતરની અછતથી ખેડૂતો સમયસર પિયત નથી કરી શકતા. થરાદના ખેડૂતોએ જણાવ્યું કે વાવ, સુઈગામ અને દિયોદરના ખેડૂતો ઉપરાંત રાજસ્થાનના ખેડૂતો પણ બિયારણ, દવા અને ખાતરની ખરીદી થરાદથી કરે છે. છેલ્લા ત્રણ વર્ષથી દરેક ખરીફ અને રવિ સિઝનમાં પિયત સમયે યુરિયા ખાતરની અછત પણ સર્જાય છે. આના કારણે ખેડૂતો પોતાના પાકને સમયસર પિયત નથી કરી શકતા. થરાદની જમીન વર્ષો જૂની પિયતવાળી અને સૂકા પ્રદેશવાળી હોવાથી નાઇટ્રોજનની કમી મોટા પ્રમાણમાં વર્તાય છે. યુરિયા ખાતર વગર કેટલાક મુખ્ય પાકો થઈ નથી શકતા અને ત્યારે તેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન પણ થાય છે. ખેડૂતોની ફરિયાદ છે કે યુરિયાની જગ્યાએ તેમને નેનો યુરિયાની બોટલ આપવામાં આવે છે કે જે તેમના અનુભવ મુજબ બિનઉપયોગી અને બિન અસરકારક છે. તાલુકા સંઘ, જિલ્લા સંઘ અથવા અન્ય દુકાનદારો ખેડૂતોને આ નેનો યુરિયાની બોટલ લેવા માટે દબાણ કરી રહ્યા છે, જેના કારણે દુકાનદાર અને ખેડૂત વચ્ચે સંઘર્ષ પણ થાય છે. માટે નેનો યુરિયાની બોટલો સંપૂર્ણપણે બંધ કરવામાં આવે અને સમયસર પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર પૂરું પાડવામાં આવે, જેથી તેઓ પોતાની ખેતી યોગ્ય રીતે કરી શકે.